બે દિવસથી જે પ્રમાણે ડિમોલેશનની કામગીરી આજ ચાલી રહી છે બીજી તરફ શહેરમાં શાંતિનો માહોલ જળવાઈ રહે તે માટે પોલીસનો પણ ચુસ્ત બંદોબસ્ત છે આજે ફૂડ પેટ્રોલિંગ કરવામાં આવ્યું છે શું છે આખી સમગ્ર હકીકત વેરાવળ અને પ્રવાસ પટ્ટણ બંનેમાં અમારો બંદોબસ્ત જે છે મજબૂત અને પૂરતા અધિકારીઓ કર્મચારીઓ સાથે ચાલુ છે આજે અમે અત્યારે સાંજે ફૂડ પેટ્રોલિંગ વેરાવળના વિસ્તારમાં તપાસ પાટણના વિસ્તારમાં પણ કર્યું છે લોકોને આપના માધ્યમથી મારી અપીલ છે કે કોઈ જ ખોટી અફવાઓમાં ન પડે સોશિયલ મીડિયામાં કોઈ ખોટી કોમેન્ટ કે ખોટા મેસેજ ફોરવર્ડ ન કરે અમે ઓલરેડી આઠ દસ જણાને એ બાબતે ડિટેઇન કર્યા છે એની સામે કાર્યરાઈઝેશનની કાર્યવાહી કરી રહ્યા છીએ અને પોલીસની ટીમો સાયબર ટીમો બધી એક્ટિવ છે કંઈ પણ પ્રશ્ન હોય એ લોકો લો બાઇન્ડિંગ સિટીઝન છે એમની સુરક્ષાની જવાબદારી અમારી છે કોઈને કાંઈ પ્રશ્ન હોય પોલીસને રજૂઆત કરશે પોલીસ એની સામે કાર્યવાહી કરશે જે લોકો લો બાઇન્ડિંગ સિટીઝનમાં નથી આવતા એમને ચોક્કસ ગરવાની જરૂર છે અને એ અમે એમની સામે કડકાઈથી કાર્યવાહી કરશે સર બે દિવસ દરમિયાન પ્રથમ દિવસે જ્યારે કામગીરી શરૂ કરવામાં આવી ત્યારે અમુક લોકો અવરોધરૂપ બન્યા હતા કેટલા લોકોને ડિટેન કર્યા કેટલા લોકો વિરુદ્ધ ગુનો દાખલ કર્યો શું કાયદાકીય કાર્યવાહી હતી અમે કુલ એકસો પચાસ કરતાં વધારે લોકોને ડિટેન કર્યા છે અને એની એમાંથી અમે ટોટલ એંસી કરતાં વધારે લોકો સામે ફરજની રૂકાવટનો ગુનો દાખલ કર્યો છે અને એને ઓફિસિયલી અરેસ્ટ કરી અને ગેકાયદેસરની આગળની કાર્યવાહી છે એ ચાલુ છે એ સિવાય જે લોકો ડિટેન કરેલા હતા એ બધાને એમની બેકગ્રાઉન્ડ જોઈને અને એમને જવા દીધા છે અમે સતત એમની સાથે જે સોશિયલ લીડર્સ છે જે સામાજિક આગેવાનો બીજા પણ છે એ બધા સાથે સંપર્કમાં છીએ અને કોઈ જ લો એન્ડ ઓર્ડરનો પ્રોબ્લેમ નથી પરિસ્થિતિ સંપૂર્ણપણે કરતો હોય પેલો મુદ્દો જે આપણે બે ચીસો રાખીને અત્યારે